ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? જુઓ, ભાઈ જાગી ગયો છે. હમણાં વેન આવી જશે, કોઈ પણ ટાઈમમાં આવે. તો અત્યારે અમે બધા હિંચકે જાશું, પછી અમે સ્વિંગ કરશું અને વેન આવશે ત્યારે વેનમાં બેસી જાશું.
હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. જો મેં બતાવ્યું એમ, હું હમણાં લંચ બોક્સ રેડી કરતી હતી ને તો એટલો સરસ વરસાદ આવતો હતો. અને જો અહીંયા છોકરાઓનું bag, school bag, skating bag બધું લઈને બેસી ગયા. હવે વેન આવવાની તૈયારી છે. જો છોકરા સ્કૂલે ગયા, પૂજા બૂજા કરીને અમે નાસ્તો કરવા બેઠા, પણ એટલો સરસ વરસાદ આવે છે ને તેમ થાય બહાર જઈને બેસીએ, પણ હિંચકે વાછટ આવે છે એટલે બેસાય એવું નથી.
માખણ લે.
અને આજે છે ને મારું નાક લાલ થઈ ગયું, અહીંયા એક નાની એવી ફોડલી થઈશ.
હા.
બા,
હાલો, જય સ્વામિનારાયણ. હાલો નાસ્તો કરવા.
આ બાર વરસાદનો અવાજ આવે છે ને તે સંભળાશે નહીં કેમ?
એટલે નથી સંભળાતું. હા, અવાજ આવે ને એમાં.
હા, અમે નાસ્તો કરી લઈએ. આજે તો છોકરાઓને છે ને આલુ પરોઠા, કાલે ઓલો બટેકા મેં થોડાક બે છે ને વધારે જ બાફી નાખ્યા હતા, એટલે બાએ માખણ આપ્યું.
આવી
એ તો જુઓ, આમ તો જુઓ,
કઈ ખાઈ નથી માતાજી રોજ આને શું કેવું,
એટલું બધું થોડું ખવાય.
ખવાય જ નહીં. એ ખાતા નથી, નહીં દેતા, અહીંયા બિચારા મળતું નથી એવું છે.
એ બરાબર છે. આજે મેં મીઠાવાળી રોટલી બનાવી છે, મસ્ત લાગે ચા સાથે મીઠાવાળી રોટલી.
ખાય મજા આવે.
ચલો આમ નાસ્તો કરી લે, કેમ કે બાર વરસાદનો અવાજ બહુ છે ને તો સંભળાશે નહીં.
હા,
ચલો મળીએ પછી.
સારો પડે પણ વરસાદ.
બોલો, છોકરાઓ ગયા ત્યારે હતો વરસાદ?
બહુ હતો, મસ્ત હતો. સવારે 5:30 નો છે, નહીં 4 વાગ્યાનો છે.
સરસ વરસાદ છે.
આજે હારો જાયમો પાછો કા બે બે દિવસ ગયા.
એક વીકની આગાહી બતાવે છે,
હા, એ કહેતા હતા 4-5 તારીખની આગાહી આપી હતી
જોઈએ હવે આવે છે કે નહીં.
ભારે વરસાદની.
જો અમે છે ને નાસ્તા પાણી કરી રહ્યા ને તે મારે બહાર જવાનું થયું અચાનક.
હા, ઇમ્પોર્ટન્ટ મીટિંગ છે એને. કંપનીના સીઈઓ છે બહુ મોટી. આ કેટલાય કાગળિયા ફાટી જાય, તમે જોજો. એસએમજી વાળા એમાં માથું ખંજોળ જાય, હાલો હમાત જ નથી કે એવડી મોટી અમારી ઓલી શું કહેવાય કચરાનો ટ્રક આવી કે એમાંય નથી કાગળિયા રહેતા એ કે.
થઈ ગયું તમારું કે હવે કઈ બાકી?
ના ના સીઈઓ મેડમ, અમારું થઈ ગયું, તમારું ચાલુ કરો પ્લીઝ.
મેં તમને આગળ કીધું તું એમ, મારી બેનને હમણાં તેડી જવાના છે ને તો એને બિચારીને થોડોક સામાન લેવાનો હતો, તો ઓલા દિવસે થોડુંક રહી ગયું હતું, તો એનો ફોન આવ્યો કે તું આવીશ તો આપણા સમયે એ બિચારી કામ નહીં હોય, હવે આપણે એના સમયે ન જવું પડે.
જવું પડે.
સીઈઓ મેડમ હો,
પ્લીઝ પ્લીઝ.
એમ્પ્લોય હો, એમ્પ્લોય કી તરફ બાત કરો.
અલે ઉતારી મૂકી એમ્પ્લોય ઘરના તારા 2 મિનિટ નહીં થાય ઉતારતા.
તમને ખબર છે હું ઓલી બાજુથી તમને ઉતારીને હું ત્યાં બેહી જાવ એમ છું.
મને નથી ખબર.
નથી ખબર ને તો ખબર રાખવાની થોડી થોડી.
ના, આવું તારે બધું મને સમાચારમાં કહી દેવાય પેલા, તો અમે ખબર રાખી.
હમણાં 2 દિવસથી કેમ ટણી ચડી છે?
તને બહુ ચડીને મેં આને થોડીક ઉતારી દો. કાલે કેમ ચીપટી થઈ હતી રાતે? હશે ભાઈ હવે.
કાંઈ નહીં, ચલો તો મામાને ઘરે જઈએ, ત્યાંથી થોડોક સામાન લેવા જવાનું છે. કે વિવેક, હું છે મારું આજ?
મીટિંગ છે મોટી.
કેટલી મોટી?
ખબર પડશે મીટિંગ થયા પછી કેટલાક જીરો પાછળ ઉપાડ લીધા એમ કે વયા ગયા એમ.
ઓકે, તમારું પતે ને પછી મને કહેજો, હું વાત કરું કંઈક.
મારું જ પતી જ ગયું છે મેડમ, તમે મને પાછું ચાલુ કરાવો છો. You can carry on madam.
હું કહું હવે હું.
લાગી હોય ગાડી.
સાંભળો, તમે ગાયને રોટલી દેવા ગયા તા તો એમાંથી બટકું તમને જ ખાઈ લીધું ને? હું ચડ્યું સવાર સવારમાં?
મેડમ, તમે જે બટકું આપ્યું હતું ને સવારે, મેં એ જ ખાધું છે, એમાં કાંઈ ઓછું વધારે નથી ખાધું.
ડીશમાં જે આવ્યું બટકું એ બટકું અમે ખાઈ લીધું છે.
હવે મારે કઈ બોલાય એમ નથી, હું આ વિડીયો અત્યારે બંધ કરું છું.
કેમ થયું madam? What happen madam today? What happen today?
કાંઈ નથી થયું, શું થાય?
કેમ મોતી વેરાઈ ગયા ચોકમાં?
આપણે રોજ કોકના વેરતા હોય, ક્યારેક આપણા વેરાય ને.
આવા નહોતા વેરા.
એક્સેપ્ટ કરી લેવાનું તમતાર, મને એમાં કાંઈ પ્રોબ્લેમ નથી.
ઓકે,
ચલો.
ધીમો પડી ગયો જો વરસાદ. બોલો.
જો સવારે બાતતા બાતતા વિવેક લઈ ગયા હતા, બધું સામાન લેવાઈ ગયો અને હું ઘરે આવી ગઈ. પલળી આવી હતી ને એટલે નાવું જ પડ્યું. નાહી ધોઈને કપડાં બદલ્યા અને હવે જમવા બેઠા. મારા મમ્મી રાડા રાડ થયા, ભૂખ્યા જવાય ક્યાં અહીંથી? મેં તો હા ને મારા સાસુ નારે જઈને ખાવાનું. તો મારા પપ્પા કે તારી કે જમવાનું નથી. મારા મમ્મી કે આપણા ઘરનું ન ભાવે, ત્યાં જઈને ખાશે. લાવો તો લું. પછી મારા પપ્પા અહીંયા ફેક્ટરી આવતા હતા ને હારે પછી આવી ગઈ. ચલો હવે આમ જમી લઈએ. આજ મમ્મીએ બતાવું રોટલો બનાવ્યો છે અને આખો ગુવાર, લે આ તો ચણા મસાલો છે, આખો ગુવાર બનાવ્યો છે અને રસ.
ગુવારનું શાક, રસ.
તો આમ જમી ત્યાં દૂધી દાળનું શાક હતું છે ને, રોટલો અને ગુવારનું શાક ખાઈ લઉં પછી હુઈ જાય.
અમે ઈશિતાને કેટલા બધા વિડીયો જોઈ લીધા હતા.
કેટલા?
અમે છે ને 588માં હતા, અત્યારે 589 1માં પહોંચ્યા.
જો 5:45 થયા છે, અમે 4:30ના વાંચવા બેઠા હતા. કેમ દીકુ?
હા,
અમારું અત્યારે ડન થયું અને એટલે અમે બહાર આવ્યા વરસાદ જોવા. એટલો મસ્ત વરસાદ આવે છે ને બેનને વહેલું થોડુંક પતી ગયું હતું, એને ખાલી ટેબલ્સ કરવાના હતા એટલે એ જો રમવા જતી રહી. જો એને અમ્બ્રેલા તૂટી ગઈ.
કાગડા બની ગયો.
દીવા દીવા ઈ વાગી જશે.
હવે હાલ ઘરે મૂકી દે.
જો
ધીમો પડી ગયો.
ધીમો પડી ગયો. હમણાં કેટલો ફાસ્ટ આવતો હતો. બ્યુટીફુલ વેધર, રેન, કેવી મજા આવે છે. કેમ તું
હા,
બે યલો યલો ડર્ટી ફેલો હું રમે છે?
ચેસ.
બોલ.
मेरी माँ का प्यार आया है। मेरी माँ का इतना सारा प्यार आया है।
તુરિયા પાર્ટી.
ई नहीं, और भी कुछ आया है।
હમ.
બપોરની આ જમ્યા વગર વહી આવી હતી ને, તો એને મજા ન આવી, એટલે એણે અત્યારે મારા માટે શાક મોકલ્યું છે,
હમ. હમ.
ભરેલું મિક્સ સબ્જી.
હમ.
તો આપણે ખાલી રોટલા જ કરવાના છે અને બે છોકરાની બે ભાખરી અને આપણા બે રોટલા ઓર ये તુરિયા.
હમ.
હવે આ તુરિયાનું કાલ અમે કરશું.
હાલો, રોટલા બનાવી નાખો.
હવે બે રોટલા અને ભાખરી, હે ને?
કડકડીઓ કરજે.
કડકડીયો કરી દો અમારો ઓલો.
હમ. ભમરડો ફેરવે હાથમાં.
હું પેલે
ભમરડો ભમરડો જ થઈ ગયો. હા, કડકડિયા કરજો રોટલા. મમ્મીએ કીધું એમ જેવા તેવા ન ઢીબી નાખતી. કે શું કીધું મમ્મીએ?
મારા મમ્મી એક તમારા મમ્મીએ
તારા મમ્મીએ.
મને નથી કીધું, મને નથી, મેં સાંભળ્યું જ નથી
ના ના, તે કીધું તું.
કે હારા ઘડી ખવડાવજે એમ, જેવા જેવા ન ઢીબી નાખતી એમ.
હા, ભમરડો જ કર્યો તો હવે જોઈ કેવો રોટલો થાય.
મારે મમ્મીની હેલ્પની જરૂર પડશે. આજે નવો લોટ દળેલો છે ને, તો ફાવતા નહીં હે.
હમ. કેમ નવા લોટમાં તો લસરી જાય હાથમાંથી.
ના ના, ચીકણો થોડોક હોય અને જુવાર વધારે નાખી છે એટલે બહુ મેળ પડી ગયો, વાંધો ન આવ્યો, નકર બોલાવા પડે. મેં એવી કોકની પાસે એવી વાત સાંભળી હતી કે રોટલા બનાવવા ટાઈમે ટપાકા બોલે ને સાસુ બહુ સારા મળે.
હમ. હમ.
ટપાકા સારા બોલે છે ને,
અફવાઓ પે ના જાઓ, અપની અકલ લગાઓ.
કેમ નથી સારા મારા સાસુ? હે
હારા આ તો હું કહું એવા ટપાકા વાળો કોણ હોય? બધાને ટપાકા.
મમ્મી, હું તમારા વખાણ કરું છું, વિવેક નથી કરી શકતા.
હમ.
થઈ ગયો ને મસ્ત
હાલે લે, તાપ થયો. શું થયું?
ભડકો.
તાપ થયો.
ઓલા તે દિવસે ઓલા મગ બનાવતી હતી ને ત્યારે મને કોઈની કમેન્ટ હતી કે નિકિતા બેન રસોઈ બનાવો છો ત્યારે સ્પેચ્યુલા બહુ ઓછું ખખડાવો વાસણમાં.
હમ. ના.
પણ ઈ મેં છે ને વિડીયો એડિટિંગ કરતી હતી ને ત્યારે મને સાચીને રિયલાઇઝ થયું હો, ઈ સોરી, બહુ અવાજ આવતો હતો અને ઇરિટેટિંગ અવાજ હતો.
તડાતડ કરે.
ઈ મેં જ્યારે વિડીયો એડિટ કર્યો ને ત્યારે મને લાગ્યું, મેં કીધું ઓહો આ બહુ ઇરિટેટિંગ અવાજ છે, એટલે સોરી હોય, હવે નહીં કરું.
ધડાધડ પણ જામી જ પડી હતી. મને કે કોર વાળી દે હે.
હેલો. ના ના ના, ઈ છે ને ત્યારે બનાવતી હતી ને ત્યારે મને નહોતો આઈડિયા આવતો, પણ ઈ જ્યારે હું વિડીયો એડિટિંગ કરતી હતી ને મેં બહુ ઇરિટેટિંગ અવાજ છે, મેં જોવા વાળા નહીં પછી ઇરિટેટ થાય ને, એટલે બીજી વખતનું ધ્યાન રાખીશ, સોરી.
હમ.
અવાજ જ એટલો આમ ખબર નહીં ગમે એવો જ નહોતો.
હમ.
મેં તમારા વખાણ કર્યા, વિવેકથી ન સંભળાણા.
હમ.
સારું ને ન સંભળાય તો.
જો રોટલો.
મેં કીધું આ કદાચ ફાવતો નથી, મેં કીધું હરખો થાશે નહીં, જુવાર વધારે છે ને તો મમ્મીને બોલાવવા પડશે એમ. પછી મેં કીધું મેં એવું ક્યાંક સાંભળ્યું હતું પેલા એમ કહેતા કોઈ કે છે ને ટપાકા બોલે ને સાસુ બહુ સારા હોય એમ. તે હું એમ
હું તો ને કહું હું લે એમ.
નહીં, આ એમ કે છે હું એમ, એટલે મેં કીધું હું મમ્મીને વખાણ કરું તો તમને કેમ નથી ગમતા?
ઠીક.
મને ગમે.
હમ.
તું કે ટપાકા બોલે ને હારા મળે એવું કઈ થોડું હોય.
બધાને પ્રસાદી આપજો વિડીયો બધાને.
ખલેલા એ પ્રસાદીની ભગવાન દે મને આપણે જમીએ.
ખલેલા.
લે પૃથુ, લઈ લેતા લેવાય તો લે ને, એક બે પૂરા થઈ જાય.
ના. બસ લ્યો.
લે ને ગીતા તને મેં
માતાજી સભામાં ગઈ.
નહીં, અમારે શું
એક એક લઈ લે બે.
હે?
હે
માતાજી સભામાં ગઈ. કેટલા વાગે આવે?
બેન સભા હમણાં 8 વાગે.
હા, રોટલો તૈયાર થાય.
વરસાદ છે ને એટલે રોટલો મજા આવે.
હમ.
જો આને કહેવાય રોટલો.
એમ.
હા તો બહુ
હમણાં મમ્મીના રોટલા ઉપરથી ઓળખવાનું મમ્મી સાસુ કેવા હતા.
હમ.
મારા સાસુ જેવા તો કોઈના સાસુ નહોતા.
મારા છે ને,
તારા નથી એવા, તારા નથી. મારી સાસુ જેવા તો કોઈના નહીં હોય દુનિયામાં.
મારા હે મારા. તમે તમારા સાસુને જોયા હતા ને એટલે તમને ઈ ગમતા હતા. મેં મારા સાસુને જોયા, મને ઈ ગમે છે.
ગમે એને હગાવાલાને બધાને પૂછી બા કેવા હતા એ સ્વભાવના.
મને ખબર છે, મને ગીતાબાન વાત કરતા હતા. પછી હું એમ કહું ને ગમે એને પૂછી જોજો મમ્મી કેવા હતા.
હમ.
સાચી વાત ને?
એકાબીજાને દોરા ખેતો.
આ છે ને અમારો રોટલો મેં કરી નાખ્યો, વિવેકના રોટલામાં આપણે રિસ્ક નહીં લેવાનું.
હા, સુનામી આવે, શું આવે?
સુનામી આવે.
જઈ મસ્ત બન્યો ને.
મમ્મી તમારે ટપાકા બહુ પડ્યા નહીં?
મારે ન પડે.
ટપાકા બારો મોહારું આવે હાથ બારો.
નાખ્યો દેતા મને જોજો હાથમાં.
ટકા કે અમુક ના પડે, અમુક ના ન પડે.
અમારા ટપાકા ચાર ઘરે સંભળાય, રોટલા ભલે કાંઈ ન લેવાનું હોય.
હા,
એમ ભાઈનો સારો હો તમ તારે.
સારો છે રોટલો તો.
હા,
સાઉદી અરબનો નકશો બનાવ્યો, શું કારણે?
કાંઈ નહીં મમ્મી, આ અરબનો નકશો જ
કાંઈ નહીં, સારો છે તું તારે.
સહારા ડેઝર્ટ જેવું.
કાંઈ નથી સહારા ડેઝર્ટ.
ખાવાનું કામ છે ને, ટપાકાનું કામ નથી.
એટલે જ મેં તમારો ન બનાવ્યો, મને ખબર હોય.
મારે કડકડિયો ખાવો, જેવો બનાવી એવો.
ઈ પછી મમ્મીનો કડકડિયો થાય, મારો ન થાય બહુ.
કે બારાની ગુલારી સંતોડે
જો હજી છે ને જમીને ફ્રી થયા ને ત્યાં વિવેકના ફ્રેન્ડનો ફોન આવ્યો, બહાર જવું, ચાલો આંટો મારવા. કેમ
હમ.
વરસાદી વાતાવરણ છે ને એટલે બધાને આંટો મારવાનું મન થાય છે.
એમાં એટલે કાલ શનિવાર છે ને તો છોકરાઓને લેટ જવાનું.
હા, કાલે શનિવાર છે ને એટલે છોકરાના જે વહેલા સુવાનું ટેન્શન નથી ને, એટલે એને એવું છે ને અમારે એવું છે, છોકરાને લઈને એક ચક્કર મારવા. મારા મિત્ર ઊભા, જો ઊભા,
ઈ મિત્ર મિત્ર ઊભા છે મિત્ર.
બાળકો ખાલી થાય છે આમ જોવો. ચલો ઉતરો ઉતરો,
બાળકો ખાલી થઈંગ મજા આવિંગ.
આમ બધા નામથી કાઢી મને.
અહીંયાથી ઉતારું. હે
અમે બધામાં અવિંગ
ઊભી રહે તો ઊભી રહે, ઊભી રહે.
ઊભી, હા થોડી ગાડી અંદર લઈ
આપી દઈશું. ઇંગ.
લે હવે કાંઈ નહીં, આ લઈ લો ચાલ.
એટલે હવે
બાળકો ખાલી થાવિંગ, મજા
ઊભી રે, નો ફાવે એમ તો અહીંયાથી ઉતર.
નહીં નહીં, ફાવવામાં જ કાંઈ વાંધો
આવિંગ.
We are
નહોતો.
ચલો દીવા આ બાજુથી
going to eat pizza, pizza, pizza.
Pizza ing.
થોડી અંદર રહેજે, રોડ સાઈડ ન જતી.
પાન ખાઈશ ને
Yummy, yummy pizza
હા
તો લેતો આવું.
in my tummy, tummy.
તને ભૂખ લાગી છે ને?
હાથે લેતો આવું.
સાચું બોલ.
ધીમે હો, આમ બહુ દૂર ન જતી. કોને લાગે હે?
તું પાન ખાઈશ ને?
તું પાન લેવા જા, લેવા ન જવાનું.
તું પૃથ્વીનું કે છો?
ખાવું છે?
અમે બધા હારે.
અરે અહીંયા જ મળે જ.
આને એક છે નહીં કઈ જ નથી જીવનમાં ભગવાન.
પા જોડે જ હસું. ચલો ને
હું કે સાગર?
પલ
પૃથ્વીને મેં પૂછ્યું તને ભૂખ લાગી છે તે કે
હાથે મળે.
તમારે બીજો કહેવાનો છે?
અભી કાનો કાનો.
પેલા એ તો ખાવા દે.
બીજો અરે પતે ભાઈ.
બધા આમ જો બધાને મોઢા જોતો ફાફા મારે પલ આવ્યું હાથમાં કાંઈ એમ
બધાને એક એક. મને એક એક પખો એક.
મેં આ બનાવ્યો
આ વચ્ચે ઓલું છે, વોટર
પાણી
નીચે. હા નીચે ને હા
વોટર બોડી છે વચ્ચે.
પપ્પા, can we go? પછી જોવું છે.
વેનેસિયાનું.
આમ ઓલા ટાઈપ બનાવ્યો છે, ઓલું કહેવાય ને રોમન થીમ ટાઈપ.
વેનેશિયન કસીનો છે. વેનેશિયન કસીનોમાંથી આ ભાઈ બનાવી આવ્યો.
ડેડી,
દિવસે દિવસે જવા દે જોવા ખાલી.
ચલો ચલો.
આ તો વિકેટ બહુ થઈ ગયું. કેટલા વાગે જાય છે વિકેટ?
સવારની સ્કૂલ.
સાંભળો, તો હું અહીંયા ઊભી રહું.
હું તમને ત્રણેયને એક વસ્તુમાં ચેલેન્જ કરું. સાંભળો, પેલા હાથ આમ પકડો બધા.
એમને આ મકાઈ લેવા ઊભા રહ્યા છે.
દીવા.
વિડીયો લેશો.
દેશી મજા જો.
એને ઘરે જમીને આવ્યા, પાછું પીઝા ને એવું ખાધું, પાન ખાધું અને મકાઈ.
આની માટે એવરગ્રીન જગ્યા હોય, આ વસ્તુ માટે તો એવરગ્રીન જગ્યા હોય. ડોડો મને બહુ મજા આવે.
ભાવેશ છે ને બેઠો ઈ. તો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરું છું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.